વિસનગરમાં બનેલી દુષ્કર્મની ઘટનાને લઈને આક્રોશ ઉગ્ર બન્યો છે. વિસનગરમાં બનેલી ગેંગરેપની ઘટનાએ સમગ્ર વિસ્તારમાં રોષનો માહોલ સર્જાયો છે. દુષ્કર્મનો ભોગ બનેલી દીકરી ન્યાય મળે તે માટે બ્રહ્મભટ્ટ સમાજ મેદાને ઉતર્યો છે. સમાજના આગેવાનો તથા સ્થાનિક લોકો વિસનગર પોલીસ સ્ટેશન ખાતે ભેગા થઈને કડક પગલાં લેવા માટે રજૂઆત કરી છે. આગેવાનોએ જણાવ્યું કે આવા હનન કૃત્યો કરનારાઓને કાયદા મુજબ નહીં પરંતુ કડક સજા મળી રહે એ જરૂરી છે. સ્થળ પર બારોટ સમાજ અને અન્ય અનેકો સમાજના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહી ડીવાયએસપી ચૌહાણ સાહેબને આવેદનપત્ર આપ્યું હતું. આરોપીઓ સામે ઝડપી કાર્યવાહીની લોકમાંગ ઉઠી છે. આરોપીઓના ઘરો પર બુલડોઝર ફરે તેવી લોકમાંગ ઉઠી છે. આ સમગ્ર ઘટનાને લઈને સર્વ સમાજમાંથી ભોગ બનેલી દીકરી માટે સમર્થન મળી રહ્યું છે. વધુ સમાચારને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને સંજુ બાબા સાથે રિપોર્ટર ફારૂક મેમણ, ખેરાલુ.
આજ રોજ જે અમારી બારોટ બ્રહ્મભટ્ટ જ્ઞાતિની ચૌદ વર્ષની છોકરીને જે આ નરાધમોએ પીસી નાખી છે છ જણાએ, એને કોઈ પણ હિસાબે સરકાર ના છોડે. ગમે તેવા બુટલેગરો હોય કે ગમે તેવા હોય, આખો વિસનગર બ્રહ્મભટ્ટ સમાજ તેમજ અમારો ગુજરાતનો બ્રહ્મભટ્ટ સમાજ તેમજ વિસનગરના અગ્રણીઓ બધા જ અમારી જોડે છે. અને ભૂપેન્દ્રભાઈ સાહેબને એટલી અમારી વિનંતી કે તમારું બુલડોઝર બધા ફરે છે દ્વારકાની, તો અહીં આગળ વિસનગરમાં પણ આ લોકોના સામે બુલડોઝર ફેરવીને આનો છોકરીને ન્યાય મળે એવું કરો. આમાં કોઈનું પણ શરમ રાખતા નહીં, કારણ કે બ્રહ્મભટ્ટ સમાજ છે એ જાગૃત સમાજ છે, દેવી દેવી સમાજ છે, સરસ્વતી પુત્ર કહેવાય છે.
એજ્યુકેટેડ છે.
એટલે અમે જો પાછળ પડીશું તો પછી કોઈ પણ પક્ષવાળાને છોડીશું નહીં. એટલા માટે તમે કડકમાં કડક સજા કરો એવી અમારી તમને નમ્ર વિનંતી છે.
આજે આજે આ દુઃખદ સમાચાર જે અમે સાંભળ્યા છે, સગીર બાળકો ઉપર બાળા ઉપર જે આ રીતે જે ત્રાસ ગુજારવામાં આવ્યો છે, એ ખરેખર અમારો સમાજ, બ્રહ્મભટ્ટ સમાજ એને બિલકુલ વખોડી લે છે. અને સાથે સાથે દરેક સમાજના દરેક આગેવાનો અમારી સાથે છે. પટેલ સમાજ, ઠાકોર સમાજ, જૈન સમાજ, એ દરેકે દરેકે દરેક જણા આ વસ્તુને વખોડી રહ્યા છીએ. અને અમે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ વસ્તુ ફરી ભવિષ્યમાં ના ઉદ્ભવે એવું તમે પોલીસ સ્ટેશનની અંદર અને કાયદાકીય રીતે તમે એટલી બધી રીતે આગળ ચાલો, એટલે ભવિષ્યમાં કોઈ આવું કરવાવાળું હોય, આવું કૃત્ય કરવાવાળું હોય તો એ અટકી જાય અને એને ડર લાગે એવી અમે સર્વને સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ.
અમારા સમાજની પંદર વર્ષની દીકરીના ઉપર છ નરાધમોએ જે બળાત્કાર કર્યો એ બાબતમાં ખૂબ દુઃખ થયું છે. આખો ગુજરાતમાંથી અમારો બ્રહ્મભટ્ટ સમાજ બહાર આવશે અને બહુ મોટું આની પ્રોબ્લેમ ઊભું કરશે. એટલે સરકારશ્રીને એક ખાલી જાગૃતતા માટે અમે જણાવીએ છીએ કે તમે આ નરાધમોને કડકમાં કડક પગલાં લેવા અને ફરીવાર કોઈ આવું ન થાય કોઈ બી બેન દીકરીઓને, કોઈ બી સમાજની, એના માટે અમે વિનંતી સરકારશ્રીને બી કરીએ છીએ અને ભૂપેન્દ્રભાઈ પટેલને બી અમે કરીએ.